આપણા વિચારો, આપણે ફ્યુઅલની વાત કરીએ છીએ પહેલા, આપણા વિચારો જે છે ને એ જ આપણા જીવનની દિશા નક્કી કરતી હોય છે. એના માટે આપણી આસપાસની વ્યક્તિ અને વિચારો જેટલા હકારાત્મક હોય ને તમને એટલો ફાયદો થાય. તમારામાંથી ઘણી બધી વ્યક્તિઓ હશે કે જે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરતા હશે. આમાં ઘણા બધા હશે જે હનુમાન ચાલીસાનો પાઠ કરતા હોય. કોક મહિને કરતા હશે, કોક અઠવાડિયે કરતા હશે, કોક એવા હોય રોજે કરતા હોય. તુલસીદાસજીએ જે હનુમાન ચાલીસામાં 40 ચોપાઈ લખી છે, 40 ચોપાઈમાં એક ચોપાઈમાં હનુમાનજીના ગુણોનું વર્ણન કરતા તુલસીદાસજી કે છે, કુમતિ નિવાર સુમતિ કે સંગી. આનો અર્થ સમજવા જેવો છે. કુમતિ નિવાર સુમતિ કે સંગી. કુ એટલે ખરાબ, મતિ એટલે વિચાર, નિવાર એટલે દૂર કરનારા, સુ એટલે સારા, મતિ એટલે વિચાર, કે સંગી એટલે એની હારે રહેનારા. હનુમાનજી જેવી પરમ શક્તિને તમારી સાથે રાખવી હોય તો એની પાયાની શરત છે કે તમારા વિચારો શુદ્ધ હોવા જોઈએ, તો જ એ શક્તિ તમારી હારે રહે. તમે તેલ ચડાવવા જાઓ, તમે ઉપવાસ કરો, તમે સિંદૂર ચડાવો, આકડાની માળા ચડાવો, એટલે હનુમાનજી તમારા હારે ના રહે. તુલસીદાસજી સ્પષ્ટ કે છે તમારા વિચારો, કારણ કે લખ્યું છે સુમતિ કે સંગી. અને જેના વિચારો શુદ્ધ હશે ને, જેના વિચારો હકારાત્મક હશે ને, એને એટલી આમ પ્રચંડ શક્તિ અંદરથી મળશે ને, બધું જ સાહેબ પૂરું કરી શકશે. એ જે જે સપનાઓ જોશે એ સપનાઓ એના પૂરા થશે. દુનિયાની સાક્ષી છે કે જેના વિચારો હકારાત્મક રહ્યા છે, પ્રચંડ શક્તિએ એને પોતાની ખબર ના પડે એ રીતે એને મદદ કરી છે. આપણે ત્યાં ચોઘડિયા છે. ચોઘડિયાની ખાસ મારે તમને વાત કરવી છે. ચોઘડિયામાં તમારામાંથી જો કોઈને ખબર હોય કે ચોઘડિયાની સંખ્યા કેટલી, આપણે જે ચોઘડિયા છે, ચોઘડિયા જોઈને જ કામ કરીએ, તો એ ચોઘડિયાની સંખ્યા કેટલી કોઈને ખબર હોય તો? ખ્યાલ છે કોઈને? ચલો તમે જવાબ આપી શકો એટલે હું થોડી તમને ટિપ્સ આપું. Yes, very good. શું નામ છે તમારું? આ તમે જ ઉમેશભાઈ. ઉમેશભાઈ બિલકુલ સાચો જવાબ છે. એમને આમ કહ્યું 8 ચોઘડિયા છે, કારણ કે દોઢ દોઢ કલાકનું એક ચોઘડિયું, 12 કલાકના 8 ચોઘડિયા થાય. હવે છે ને આપણો કાર્યક્રમ પૂરો થાય ને પછી શાંતિથી બહાર જાઓ ત્યારે તમારો મોબાઈલ કાઢજો, એમાં ચોઘડિયા કાઢજો, ચોઘડિયા જોજો. ચોઘડિયાની સંખ્યા 8 નથી, ચોઘડિયાની સંખ્યા 7 છે. 8 નથી, 7 છે. દોઢ દોઢ કલાકનું એક અને 7 ચોઘડિયા કરો તો 12 કલાક પૂરા ન થાય, 10.5 કલાક જ થાય. તો 12 કલાક પૂરા કેમ કરવા? હવે આખી એની ગોઠવણ જોજો ને, આમ એવી અદ્ભુત વાતો એમાં મૂકી દીધી છે, પણ કોઈ દી આપણે એ દ્રષ્ટિએ વિચાર્યું જ નથી. 8 ચોઘડિયામાં સૌથી પહેલું ચોઘડિયું જે હોય ને, દિવસનું પહેલું ચોઘડિયું, એ જ પાછું છેલ્લે આવે. તમે જોજો, આજે રવિવાર છે, રવિવારના ચોઘડિયા કાઢજો, પહેલું ચોઘડિયું જો શુભ હોય તો રવિવારનું છેલ્લું ચોઘડિયું પણ શુભ જ હશે. પહેલું કાળ હોય તો છેલ્લું કાળ જ હશે. આ આપણને બે બાબતો કહે છે. નંબર 1, જેવો તમારો પ્રારંભ હશે અંત તમારો એવો જ આવશે. જો પ્રારંભ કાળ તો અંત પણ કાળ, પ્રારંભ શુભ તો અંત પણ શુભ. પણ બીજી વાત જે કહે છે ને એ તો અદ્ભુત છે. હું તો એવું કહું, ખાલી આ એક વાત આપણને સમજાઈ જાય ને સાહેબ, તો પણ પૂરું થઈ ગયું. સેમિનારમાં બીજું આગળ કહેવાની જરૂર નહીં, આ એક વાત તમને સમજાતી હોય તો પણ. સાત ચોઘડિયા જે છે એ સાત ચોઘડિયામાં એક ચોઘડિયું તટસ્થ છે, ન્યુટ્રલ. એ સારું પણ નથી, એ ખરાબ પણ નથી, ન્યુટ્રલ છે, તટસ્થ. ઋષિમુનિઓએ કેટલું સરસ ગોઠવીને આપ્યું છે. કયું? જે ન્યુટ્રલ છે, સારું પણ નહીં, ખરાબ પણ નહીં. કયું? ચલ. એનું નામ છે ચલ. ચલ ચોઘડિયું ન્યુટ્રલ, સારું પણ નહીં, ખરાબ પણ નહીં. ત્રણ ચોઘડિયા સારા અને ચડતા ક્રમમાં ગોઠવી દીધા છે. કયા કયા? શુભ, લાભ, અમૃત. અને ત્રણ ચોઘડિયા ખરાબ, એને ઉતરતા ક્રમમાં ગોઠવી દીધા છે. કયા? ઉદ્વેગ, રોગ અને કાળ. ઋષિ મુનિઓ આપણને આ ચોઘડિયા દ્વારા એક એવો સંદેશો પણ આપે છે કે જગતની પ્રત્યેક વ્યક્તિ ચલ ચોઘડિયા જેવી તટસ્થ હોય, ન્યુટ્રલ હોય. એ સારી પણ ન હોય, એ ખરાબ પણ ન હોય, એ હોશિયાર પણ ન હોય, એ ડફોડ પણ ન હોય, ન્યુટ્રલ હોય, તટસ્થ. પણ એની આજુબાજુ વ્યક્તિ અને વિચારો કેવા આવે ને એને આધારે કાં તો એની યાત્રા શુભ, લાભ અને અમૃત તરફ થાય અને કાં તો એની યાત્રા ઉદ્વેગ, રોગ અને કાળ તરફ થાય. બેના અંતિમ તો તમે જુઓ, અમૃત એટલે જે કાયમ માટે ટકી રહે છે, કાળ જે નાશ પામે છે. જો આપણી આસપાસની વ્યક્તિ અને વિચારો નકારાત્મક હશે ને તો સમજજો શરૂઆત ઉદ્વેગથી થશે. નકારાત્મક વ્યક્તિઓને એટલો તમને ઉદ્વેગ આપે, એટલો ઉદ્વેગ આપે. ઉદ્વેગ એટલે અશાંતિ. નકારાત્મક વિચારોથી જ અશાંતિ આવે, તમે જોજો. અને એ જ અશાંતિ આગળ જાય એટલે રોગ લાવે. અશાંતિથી જ રોગ આવે. તમે મેડિકલ ફિલ્ડ સાથે સંકળાયેલા છો. આ રોગ વધતા જાય છે એનું કારણ ઉદ્વેગ, અને રોગ પછી કાળ ખતમ કરી દે. અને બીજી તરફ એ જ વ્યક્તિના વિચારો જો હકારાત્મક હોય, વિચારો જો પોઝિટિવ હોય તો શુભ, બધું સારું બને. પછી લાભ, એને અલગ અલગ પ્રકારના લાભ થાય, નાણાકીય લાભ થાય, એને સમાજમાં લાભ થાય, બધા જ લાભ થાય. અને છેલ્લે અમૃત, લોકો એને કાયમ માટે યાદ કરે. એટલે પહેલી બાબત આ, મારી આસપાસની વ્યક્તિ અને વિચારો હંમેશા હું પોઝિટિવ રાખું, મારું વાતાવરણ આસપાસનું હું પોઝિટિવ રાખું, નેગેટિવ વિચારોને નો એન્ટ્રી. અને તો જ આપણે જે પ્રગતિ કરવી છે એ પ્રગતિ આપણે કરી.